રાજ્યમાં ગરીબ અને નબળા વર્ગના વિદ્યાર્થીઓ માટે સરકારે શરૂ કરેલી આશ્રમ શાળાઓને લઈને હાઈકોર્ટનો મહત્વનો હુકમ. યોજનાની અમલવારી મુદ્દે કોર્ટ ચીફ સેક્રેટરીનો ખુલાસો માંગ્યો. આશ્રમ શાળાઓમાંથી વિદ્યાર્થીઓના ડ્રોપઆઉટ રેશિયોને લઈને કોર્ટે સરકારનો ખુલાસો માંગ્યો. આ સાથે રાજ્યભરની આશ્રમ શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ મુદ્દે પણ કોર્ટે સરકારનો ખુલાસો માંગ્યો. સરકારી પરિપત્રના આધાર પર આશ્રમ શાળાઓમાં શિક્ષકની ભરતી કઈ રીતે થઈ શકે એવો પણ કોર્ટે સવાલ ઉઠાવ્યો. આશ્રમ શાળાઓમાં શિક્ષકોની ભરતી માટે કાયદાકીય જોગવાઈ જરૂરી હોવાનું પણ કોર્ટનું અવલોકન રહ્યું. આશ્રમ શાળામાં ભણતા વિદ્યાર્થીઓની સામે ઉપલબ્ધ શિક્ષકોના પ્રમાણ બાબતે અને વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ મેળવી શકે તે માટે સરકારે શું પગલાં લીધા તેનો પણ કોર્ટે ખુલાસો માંગ્યો. શિક્ષકો પાસે સવારના પાંચ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી લેવાતા શિક્ષણ કાર્ય બદલ સરકાર શું ચૂકવણી કરે છે એનો પણ કોર્ટે ખુલાસો માંગ્યો. ત્રણ અઠવાડિયામાં રાજ્યભરની આશ્રમ શાળાઓનો રિપોર્ટ રજૂ કરવા ચીફ જસ્ટિસના વડપણવાળી ખંડપીઠે હુકમ કર્યો.
નામદાર ગુજરાત હાઈકોર્ટે આશ્રમ શાળાને લગતી જે મેટર આજે બોર્ડ ઉપર સુનાવણી માટે આવેલ હતી, તેની અંદર ચીફ સેક્રેટરી સાહેબનો ખુલાસો માગ્યો છે. આશ્રમ શાળાની યોજના કઈ રીતે અમલવારી તેની અત્યાર સુધી થઈ છે અને આગળ ભવિષ્યમાં પણ આશ્રમ શાળા ઠરાવથી જ ઓપરેટ થાય છે, એના માટે સ્ટેચ્યુટરી કોઈ જોગવાઈ છે કરવાની થાય છે કે નથી થતી, તેના સંદર્ભે પણ ચીફ સેક્રેટરી સાહેબનો ખુલાસો માગેલો છે. તદુપરાંત કેટલા વિદ્યાર્થીઓ ડ્રોપ આઉટ થાય છે, આશ્રમ શાળાની ટોટલ સંખ્યા તથા આશ્રમ શાળા વાઇઝ સ્ટુડન્ટ ટીચર રેશિયો તથા બીજી સંલગ્ન ઘણી વિગતો નામદાર કોર્ટે આજે ખુલાસો કરવા નામદાર સરકારને હુકમ કર્યો છે.